Vadodara શહેરના કોંગ્રેસ સમિતિના પ્રમુખ શહેરમાં સર્જાયેલી પૂરની પરિસ્થિતિને લઈને ચિંતિત છે. Vadodara શહેરના કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિક જોશીએ શહેરમાં સર્જાયેલી ભયજનક પૂરની સ્થિતિને લઈને ચિંતિત છે. તેઓ કહી રહ્યા છે કે Vadodara શહેરમાં સર્જાયેલી વિનાશકારી પૂરની દુઃખદ પરિસ્થિતિને ધ્યાનમાં રાખતા મારા જન્મદિવસની કોઈપણ પ્રકારની ઉજવણી ના કરતા એની જગ્યાએ કામનાથ મહાદેવ મંદિર પાસે આવેલ વિશ્વામિત્રી નદીના તટ પર મહાપૂજા કરીને પ્રાર્થના કરવામાં આવશે. તારીખ 14/9/24ના રોજ વિશ્વામિત્રીના તટે કામનાથ મહાદેવ પાસે કમાટીબાગ અતિથિ ગૃહની પાછળ આ સુકાર્ય સવારે 11:45 કરવામાં આવશે.
Vadodara શહેરમાં Vadodara ની જે પ્રજાને આ ભ્રષ્ટ શાસનના પાપે જે મહાવિનાશક પૂર આવ્યું અને આ પૂરમાં આખું Vadodara ડૂબ્યું, ત્યારે આજે પવિત્ર એકાદશી પણ છે અને સાથે સાથે જન્મદિવસ નિમિત્તે પણ તમામ મારા શુભેચ્છકો, જે પરિવારજનો છે કોંગ્રેસ પાર્ટીના, બધાને મેં રિક્વેસ્ટ કરી હતી, વિનંતી કરી હતી કે આપણે કોઈ કેક કે અથવા કોઈ બુકે નહીં ને કોઈ ઉજવણી નહીં કરીએ, પરંતુ આ વિશ્વામિત્રી નદીની પૂજા કરીશું. ભારતીય સંસ્કૃતિમાં આપણે જે નદી હોય છે એને લોકમાતાનો દરજ્જો આપણે આપીએ છીએ. માં ગંગા હોય, માં નર્મદા હોય, માં મહીસાગર હોય, એવી રીતે પવિત્ર મહાન ઋષિ વિશ્વામિત્રના નામથી આ નદી Vadodara શહેરમાં વહે છે, પરંતુ આ નદી પણ એક માતાનું સ્વરૂપ છે અને માટે આજે અહીંયા એ દિવસે અહીંયા અમે માતાની પૂજા કરવા આવ્યા છે. પ્રાર્થના કરીએ અમે બધા ભેગા થઈને સમૂહ પ્રાર્થના કે ફરી વખત આવનાર દિવસમાં આવું મહાવિનાશક પૂર Vadodara શહેરમાં ના આવે અને Vadodara શહેર સુરક્ષિત રહે, શહેરીજનો સલામત રહે એ બાબતે અહીંયા પૂજા પણ અમે કરી. શ્રીફળ અને ચુંદડી માતાજીને નદીમાં વહેતા મૂક્યા છે. ગુલાબના ફૂલ, અગરબત્તી, દીવો, દૂધનો અભિષેક કર્યો છે અને સમૂહ પ્રાર્થના કરીને તમામ શહેરીજનોથી પ્રાર્થના કરી છે કે આવા મહાવિનાશક પૂર ફરી Vadodara માં ના આવે.